Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે. ચલો આજે આપણે વેજ બર્ગર બનાવીએ. સાદી અને સરળ રીતે ઘરે આપણે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ.
વેજ બર્ગર બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો પૌવા લીધા છે. એનું બાઇન્ડિંગ કરવા માટે એને એક ચાયણીમાં આ રીતે લઈ લઈશું અને સરસ રીતે આમાં નામ આપણે સરસ ધોઈ નાખશું. અને થોડી વાર પલાળવા દેશું. સૌથી પહેલાં તો આપણે પૌવાને પલાળીને રાખી દીધા છે. હવે આપણે એક પેન લીધું છે, એમાં આપણે પેટીસ કરવા માટે આપણે થોડું તેલ રેડીશું. અંદર એક ચમચી જેટલું એડ કરવાનું છે. ચોપ કરેલા કાંદા, આપણે કાંદાને છે ને બહુ એકદમ બ્રાઉન નથી કરવાના, આછા જ કરવાના છે. હવે આપણે છે ગાજર લીધું છે, એને એડ કરીશું. વટાણા વટાણા મેં બોઇલ કરીને રાખ્યા છે. લીલા મરચાં છે તે એડ કરીશું. આપણે હાઈ ફ્લેમ ઉપર જ આપણે કૂક કરવાનું છે. બટેટા બાફીને, બે મોટા બટેટા બાફીને રાખ્યા છે તે આપણે એડ કરીશું. થોડી હળદર, લાલ મરચું એડ કરીશું, ગરમ મસાલો, થોડું ધાણા જીરું નાખશું અને ચાટ મસાલો એડ કરીશું અને એક ચમચી નિમક નાખીશું સ્વાદ અનુસાર.
પાઉંભાજી મેસરથી આપણે સરસ મજાનું એકદમ મિક્સ કરી લઈશું. બધો મસાલો, બધા વેજીટેબલ્સ બધું મિક્સ કરી લઈએ. હવે આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. તો આમાં છે ને આપણે પૌવા એડ કરી દઈએ, જે પલાળીને રાખ્યા છે તે એડ કરી દઈશું અને થોડી કોથમીર એડ કરી દઈશું. અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને બધું મિક્સ કરી ઠંડુ કરવા રાખી દઈશું. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. ઠંડુ કરવા રાખી દઈશું. હવે આપણે બર્ગરનો જે મસાલો છે એ ઠંડો થાય ત્યાં સુધીમાં મેં કોર્નફ્લોર લીધો છે, તે એક બાઉલમાં આપણે એડ કરીશું. બેથી ત્રણ ચમચી એડ કર્યો છે. એનું છે ને આપણે ટિક્કીનું લેયર કરવાનું છે, તો થોડું થોડું એડ કરતા જતાં આ રીતે સરસ મજાનું બેટર બનાવી નાખીશું. હવે આપણું કોર્નફ્લોરનું બેટર પણ તૈયાર છે સરસ મજાનું. અને મેં છે ને બ્રેડ છે ને એને મિક્સરમાં ક્રશ કરીને રાખી છે. આપણે એનું ઉપરનું કોટિંગ કરવાનું છે. અને આ મસાલો છે તે પણ સરસ મજાનો ઠંડો થઈ ગયો છે. તો આપણે પહેલાં ટિકિયા વારી લઈ. આપણે છે ને આ આના આપણે બર્ગર કરવાના છે, તો આપણે એના માપની જ આપણે ટિકિયા સરસ મજાની વારી લઈશું આ રીતે. એને છે ને કોર્નફ્લોરમાં આપણે એડ કરીશું અને બ્રેડમાં આપણે કોટિંગ કરી લઈશું સરસ મજાનું, એટલે એકદમ ક્રિસ્પી તૈયાર થશે આપણી પેટીસ.
અને કાચની પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે બધા મસાલાની આપણે પેટીસ વારી લઈશું. હવે છે ને પહેલેથી જ મેં બધી ટિક્કિયા સરસ મજાની એક હારે વારી લીધી છે અને તેલ ગરમ કરવા પણ રાખી દીધું છે. તો તેલ છે ને જો આ રીતે થોડું ગરમ થઈ ગયું છે, તો આપણે ટિક્કીને છે ને આવી રીતે તરી લેશું. આપણે ટિક્કીને છે ને ફેરવવાની ઉતાવળ નથી કરવાની, થોડી નીચે બ્રાઉન થાય પછી જ આપણે એને પલટાવીશું. હવે આપણી ટિક્કી છે ને સરસ મજાની બ્રાઉન થઈ ગઈ છે, તો આપણે કિચન પેપર ઉપર કાઢી લેશું આ રીતે. હવે છે ને બંને છે ને આપણે થોડા છે ને શેકી લેશું, એટલે ફ્રાય કરી લેશું. તો થોડું મેં ઘી એડ કર્યું છે અને અંદરની સાઈડ છે ને આ સાઈડ એ આમ શેકી લેશું, થોડી બ્રાઉન કરી લેશું. એકદમ ક્રિસ્પી એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. તો આપણે છે ને એને બારે લઈ લઈશું. હવે આપણું બર્ગર તો સરસ શેકાઈ ગયું છે, તો આપણે બર્ગરને સરસ મજાના તૈયાર કરીએ આપણે. તો પહેલાં છે ને આ જે ઉપરનો પાર્ટ છે એ લઈ આપણે તંદૂરી સોસ છે તે અંદર ઉપર લગાવીશું. થોડો છે ને મેયોનીઝ છે તે લગાવીશું. એકદમ સરસ સ્પ્રેડ કરી દેશું આ રીતે. હવે આપણે ટમેટાની સ્લાઇડ છે તે રાખીશું, પછી ડુંગળીની સ્લાઇડ છે એ પણ આ રીતે મૂકી દઈશું ઉપર. પછી આવી કોબીના પત્તા છે તે મૂકી દઈશું.
પછી આ રીતે આપણે ચીઝ રાખી દઈશું એની ઉપર અને પેટીસ મૂકી દઈશું અને આ નીચેનો ભાગ છે એ આ રીતે રાખી દઈશું અને આને છે ને આમ ઉલટાવી દઈશું આપણે સરસ.
જો કેટલું સરસ બર્ગર તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે એને કટિંગ કરી લેશું. જો મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, ગીતાસ કુકિંગ કોર્નરને ફોલો કરો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ કરીને મને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.